નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. મોડાસા શહેરમાં ભારતના વિજયની ઉજવણી, ડીજેના તાલે યુવાનો ઝૂમી ઉઠ્યા. ચેમ્પિયન ટ્રોફી જીત બાદ અરવલ્લી જિલ્લામાં ઉજવણી કરવામાં આવી. સમગ્ર બાયડમાં ભવ્ય ઉજવણી કરાઈ. રાજ્યમાં માર્ચ મહિનાના પ્રારંભે જ હીટવેવનો પ્રારંભ. દસથી તેર માર્ચ સુધી રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં યલો એલર્ટ. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીના મતે આ વર્ષે ગરમી તેના બધા રેકોર્ડ તોડે તેવી શક્યતાઓ. તેર માર્ચ સુધી લોકો ગરમી અને ઉકળાટનો અનુભવ કરશે. રાજ્યની અંદર પવનની દિશા, ગતિ અને ઊંચા તાપમાનનો સામનો કરવો પડશે. છેલ્લા એક અઠવાડિયાથી પવનની સ્પીડ તેર કિલોમીટર પ્રતિ કલાક. અરવલ્લી જિલ્લા નવીન ભાજપ પ્રમુખનું સન્માન કરવામાં આવ્યું. ભિલોડા વિધાનસભાના કાર્યકરો દ્વારા જિલ્લા કાર્યાલય પર ઉજવણી કરાઈ. જિલ્લા પ્રમુખ ભીખાજી ઠાકોરની વરણી મામલે સન્માન. ભિલોડા ધારાસભ્ય પીસી બરંડાએ કર્યું સન્માન. સન્માન સાથે કાર્યકરોમાં જોવા મળ્યો ઉત્સાહ. તો અરવલ્લી જિલ્લા નવીન ભાજપ પ્રમુખનું સન્માન કરવામાં આવ્યું. ભિલોડા વિધાનસભાના કાર્યકરો દ્વારા જિલ્લા કાર્યાલય પર ઉજવણી કરવામાં આવી. જિલ્લા પ્રમુખ ભીખાજી ઠાકોરની વરણી મામલે સન્માન કરવામાં આવ્યું. અરવલ્લી જિલ્લા નવીન ભાજપ પ્રમુખનું સન્માન કરવામાં આવ્યું. ભિલોડા વિધાનસભાના કાર્યકરો દ્વારા જિલ્લા કાર્યાલય પર ઉજવણી કરાઈ. જિલ્લા પ્રમુખ ભીખાજી ઠાકોરની વરણી મામલે સન્માન. ભિલોડા ધારાસભ્ય પીસી બરંડાએ કર્યું સન્માન. સન્માન સાથે કાર્યકરોમાં જોવા મળ્યો ઉત્સાહ. તો અરવલ્લી જિલ્લા નવીન ભાજપ પ્રમુખનું સન્માન કરવામાં આવ્યું. ભિલોડા વિધાનસભાના કાર્યકરો દ્વારા જિલ્લા કાર્યાલય પર ઉજવણી કરવામાં આવી. જિલ્લા પ્રમુખ ભીખાજી ઠાકોરની વરણી મામલે સન્માન કરવામાં આવ્યું.
મોડાસા શહેરમાં ભારતના વિજયની ઉજવણી કરાઈ. ડીજેના તાલે યુવાનો ઝૂમી ઉઠ્યા. આકાશમાં ભારે આતશબાજી કરાઈ. ચેમ્પિયન ટ્રોફી જીત્યા બાદ રોડ પર દેશવાસીઓ ઉતરી પડ્યા. તો મોડાસા શહેરમાં ભારતના વિજયની ઉજવણી કરાઈ. ડીજેના તાલે યુવાનો ઝૂમી ઉઠ્યા. આકાશમાં ભારે આતશબાજી કરવામાં આવી. મોડાસા શહેરમાં ભારતના વિજયની ઉજવણી કરાઈ. ડીજેના તાલે યુવાનો ઝૂમી ઉઠ્યા. આકાશમાં ભારે આતશબાજી કરાઈ. ચેમ્પિયન ટ્રોફી જીત્યા બાદ રોડ પર દેશવાસીઓ ઉતરી પડ્યા. તો મોડાસા શહેરમાં ભારતના વિજયની ઉજવણી કરાઈ. ડીજેના તાલે યુવાનો ઝૂમી ઉઠ્યા. આકાશમાં ભારે આતશબાજી કરવામાં આવી. ચેમ્પિયન ટ્રોફી જીત બાદ અરવલ્લી જિલ્લામાં ઉજવણી કરાઈ. સમગ્ર બાયડમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી. ક્રિકેટ રસિકોએ કરી ભવ્ય ઉજવણી. ફટાકડા ફોડીને આતશબાજી કરાઈ. મોટી સંખ્યામાં બાયડ શહેરવાસીઓ ઝૂમી ઉઠ્યા. તો બાર વર્ષ બાદ ચેમ્પિયન ટ્રોફી ભારતે જીતતા તહેવાર જેવો માહોલ સર્જાયો. ચેમ્પિયન ટ્રોફી જીત બાદ અરવલ્લી જિલ્લામાં ઉજવણી કરાઈ. સમગ્ર બાયડમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી. ક્રિકેટ રસિકો દ્વારા ભવ્ય ઉજવણી કરાઈ. ચેમ્પિયન ટ્રોફી જીત બાદ અરવલ્લી જિલ્લામાં ઉજવણી કરાઈ. સમગ્ર બાયડમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી. ક્રિકેટ રસિકોએ કરી ભવ્ય ઉજવણી. ફટાકડા ફોડીને આતશબાજી કરાઈ. મોટી સંખ્યામાં બાયડ શહેરવાસીઓ ઝૂમી ઉઠ્યા. તો બાર વર્ષ બાદ ચેમ્પિયન ટ્રોફી ભારતે જીતતા તહેવાર જેવો માહોલ સર્જાયો. ચેમ્પિયન ટ્રોફી જીત બાદ અરવલ્લી જિલ્લામાં ઉજવણી કરાઈ. સમગ્ર બાયડમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી. ક્રિકેટ રસિકો દ્વારા ભવ્ય ઉજવણી કરાઈ. હિંમતનગર તાલુકાના રાજપુરમાં ઘઉંમાં આગ લાગી. ખેતરમાં સુકવવા મૂકેલા ઘઉંમાં આગ લાગી. ખેડૂતનો મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો. ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન પહોંચ્યું. તો વીજ તારમાં શોર્ટ સર્કિટ થવાથી આગ લાગી તો ખેડૂતોને લાખોનું નુકસાન પહોંચ્યું છે. દર વર્ષે ઘઉંની સિઝનમાં બનતી હોય છે આવી ઘટનાઓ. મેન્ટેનન્સના નામે લાખો રૂપિયા ફાળવવા છતાં નથી થતું કામ. તો હિંમતનગર તાલુકાના રાજપુરમાં ઘઉંમાં આગની ઘટના સામે આવી છે. ખેતરમાં સુકવવા મૂકેલા ઘઉંમાં આગ લાગી. હિંમતનગર તાલુકાના રાજપુરમાં ઘઉંમાં આગ લાગી. ખેતરમાં સુકવવા મૂકેલા ઘઉંમાં આગ લાગી. ખેડૂતનો મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો. ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન પહોંચ્યું. તો વીજ તારમાં શોર્ટ સર્કિટ થવાથી આગ લાગી તો ખેડૂતોને લાખોનું નુકસાન પહોંચ્યું છે. દર વર્ષે ઘઉંની સિઝનમાં બનતી હોય છે આવી ઘટનાઓ. મેન્ટેનન્સના નામે લાખો રૂપિયા ફાળવવા છતાં નથી થતું કામ. તો હિંમતનગર તાલુકાના રાજપુરમાં ઘઉંમાં આગની ઘટના સામે આવી છે. ખેતરમાં સુકવવા મૂકેલા ઘઉંમાં આગ લાગી. રાજ્યમાં માર્ચ મહિનાના પ્રારંભે જ હીટવેવનો પ્રારંભ થઈ ચૂક્યો છે. હવામાન વિભાગે દસથી તેર માર્ચ સુધી રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં યલો એલર્ટ જારી કરી હીટવેવની આગાહી કરી છે. આજની જ વાત કરીએ તો તેર જિલ્લામાં યલો એલર્ટ અપાયું છે.
હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીના મતે આ વર્ષે ગરમી તેના બધા રેકોર્ડ તોડે તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના સમુદ્ર કાંઠામાં પવનની ગતિમાં વધારો થતા તેર માર્ચ સુધી લોકો ગરમી અને ઉકળાટનો અનુભવ કરશે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે નવ માર્ચ બે હજાર પચીસથી લઈને તેર માર્ચ બે હજાર પચીસ દરમિયાન રાજ્યની અંદર પવનની દિશા, ગતિ અને ઊંચા તાપમાનનો સામનો આપણે કરવો પડશે. છેલ્લા એક અઠવાડિયાથી પવનની જે સ્પીડ છે તે નવ કિલોમીટર પ્રતિ કલાકથી લઈને તેર કિલોમીટર પ્રતિ કલાકની છે. અગિયાર માર્ચ બે હજાર પચીસથી પવનની સ્પીડમાં સામાન્ય વધારો થઈ શકે છે. પવનની સ્પીડ અઢાર કિલોમીટર પ્રતિ કલાકથી લઈને બાવીસ કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. ખાસ કરીને પવનો હવે ઉત્તર પશ્ચિમ દિશામાં ફૂંકાશે, એટલે કે અરબ સાગર તરફથી પવનો ફૂંકાશે. હાલ રાજ્યની અંદર તાપમાન ઊંચું જવાનું છે, જેના કારણે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યની અંદર અનેક જગ્યાએ તાપમાન ચાળીસ ડિગ્રીને પાર જશે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. માર્ચ મહિનાના બીજા અઠવાડિયાથી જ તાપમાનનું પ્રમાણ ઊંચું રહેશે. બે હજાર પચીસમાં ઉનાળાની અંદર આ પહેલા હીટવેવનો રાઉન્ડ છે. આ જેવા જ આગામી સમયમાં અનેક હીટવેવના રાઉન્ડ આવશે. આ વર્ષે તાપમાન એકંદરે ઘણા બધા રેકોર્ડ તોડશે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. આ વર્ષનો ઉનાળો અસહ્ય ગરમીવાળો અને તાપમાનવાળો રહેશે. ઉત્તર ગુજરાતના પાટણ, હિંમતનગર અને ઈડરમાં તો મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદ, ગાંધીનગર, હિંમતનગર અને નડિયાદમાં ચાળીસ ડિગ્રીને પાર તાપમાન જાય એવી પૂરેપૂરી શક્યતાઓ છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.